રૂપિયા ત્રણસો છ બોલવું ભાઈ કોઈલ્યા ત્રણસો છ છ રૂપિયા
હાલો હાલો, સારું છે. એકો બે થેલી છે કુંભાર.
હાલો જતા ભાઈ.
સારું છે હો. પાકા દાદાનું છે.
ત્રણસો ને છ રૂપિયા સાત સાત રૂપિયા ત્રણસો સાત આઠ નવ નવ રૂપિયા દસ દસ અગિયાર બાર બાર રૂપિયા ત્રણસો તેર ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર રૂપિયા ત્રણસો અઢાર ત્રણ રાજ રૂપિયા એકોતેર એકો રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા પંચોતેર છોતેર છોતેર રૂપિયા બસો છોતેર બોલવું ભાઈ કોઈને સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો છ્યાસી છ્યાસી બસો સત્યાસી સત્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા બસો નેવું નેવું રૂપિયા નેવું બોલવું ભાઈ કોઈને નેવું એકાણું એકાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા બસો પંચાણું ત્રણ વાર કેવો છે.
હાલો, સારું છે રાજુભાઈ, ઉભો રહો ઠલવે. સારું છે પાકા દાદાનું. મનુભાઈ, સારું છે. હાલો, એક હરખું છે બધું. એનું કારણ
બસો ને એકસઠ રૂપિયા એકસઠ બોલો ભાઈ કોઈને બસો એકસઠ બસો ને એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચો તોતેર અઠ્યો અઠ્યોતેર ઓગણએંસી એંસી બસો ને એંસી બોલવું ભાઈ કોઈલ્યા બસો એકાસી એકાસી બસો ને એકાસી બાસી બાસી રૂપિયા બસો બાસી બોલો બસો બાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી બસો ને અઠ્યાસી બોલો નેવાસી નેવું નેવું રૂપિયા બસો નેવું ત્રણ વાર એક બે.
એકો બે સારું છે ભાઈ.
હાલો ભાઈ, હાલો. હાલો દાદુભાઈ,
હાલો ભાઈ,
બે હારે મૂકી દો. એકો ને ઓગણએંસી. હાલો, એકો ઓગણએંસી.
હાલો ભાઈ, હાલો.
હાલો હારવાર
મેકી ગયો.
બે થઈને એકો ઓગણએંસી ભાઈ. હાલો
એકવી લઈ લો ને, એકવીસ રૂપિયા બસો ને એકવીસ એકવીસ
હાલો હિંમતભાઈ,
હાલો હિંમતભાઈ, ટોપ છે, દાઠાનું દરબારનું છે. હાલો,
બે એક હરખું જ છે.
ઓલી કેટલી છે?
એ એક મિનિટ, એકો ઓગણએંસી બે થઈ
બે તેને હમણાં બસ કહી દે ભાઈ. હાલે ભાઈ, પક્કા.
બસો આડત્રીસ.
એક જ લે.
એકસઠ એકસઠ લઈ લો ભાઈ. એકત્રીસ એકત્રીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બે ત્રણ ચોપન ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બોલો ભાઈ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ બસો ને પાસઠ છાસઠ છાસઠ રૂપિયા સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ કોઈને બસો એકોતેર એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા ને ત્રણ વાર આરતી બસો ને
મોરારી મોરારી.
આ સાહેબ ને પગાર કેવું કે નથી શું?
એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલો ભાઈ એકાવન એકાવન રૂપિયા બોલો ભાઈ બસો ને એકાવન બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન ઓગણસાઠ બસો ને ઓગણસાઠ રૂપિયા સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણ બસો ને ઓગણ ઓગણ સિત્તેર રૂપિયા બોલું
કોઈના બસો ને ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા બોલુભાઈ કોઈના બસો સિત્તેર રૂપિયા ને એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચુમ્મોતેર રૂપિયા ને
સુપર માલ છે, સુપર ગુંદીણા ગુંદીણા.
વાર બસો ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ બસો ચાલીસ ચાર રૂપિયા બસો ચાલીસ ત્રણ ચાર.
હાલો, સુપર છે ભાઈ.
હાલો આગળ
આ એકસો બત્રીસ થેલી ભાઈ. હાલો,
આને બસો ચાલીસ મૂકી દો. બસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ બોલું ભાઈ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન બસો છપ્પન રૂપિયા સત્તાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ સાઠ એકસઠ પાંસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સડસઠ ઓગણસિત્તેર સિત્તેર એક સિત્તેર રૂપિયા બસો સિત્તેર આપણા છે બસો સિત્તેર બોલો બસો સિત્તેર ત્રણ વાર એન કે રૂપિયા બસો ત્રીસ
ઉભા રહેજો સાહેબ, એક થેલી લેવા દો.
હલો ભાઈ, માલ છે.
બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ ત્રણ વાર બીબી.
હલો પક્કા ભાઈ.
હાલો આગળ
હલો સત્તાવન થેલી. હલો
બસો પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ કોઈલા બસો પચીસ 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 છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ બોલું ભાઈ કોઈલા બસો છે સત્યાવીસ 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 રૂપિયા બસો સત્યાવીસ બોલો ત્રણ વાર ચાર
બાપુને પૂછો.
બસો બસો રૂપિયા બસો એક વીસ વીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છત્રીસ ત્રીસ એકત્રીસ પાંત્રીસ છત્રીસ બસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડા આડત્રીસ આડત્રીસ ત્રણ વાર પીબી.
હાલો ભાઈ, આની પર વી આવજો, આ તોડી નાખું. સારું છે, ઓલું સારું છે ને, સત્તર છે ઈ.
હાલો ચુમ્માલીસ ત્રણ વાર જય ભવાની.
હાલો, હારું છે ભાઈ.
હાલો આગળ બસો બાર બસો બસો રૂપિયા બસો બાર બાર રૂપિયા તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ
હાલો ભાઈ, અઢાર થેલી હાલો. ભાઈ યુટ્યુબર હો ભાઈ.
હવે રાયડું નાખોમાં ભરતભાઈ એક તો ઉપાડ્યો, ઉપાડી.
છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ ત્રણ વાર પીબી. હાલો આગળ બસો આડત્રીસ
હલો ભાઈ, એકસો આડત્રીસ પેલી કળહાટ.
બસો ને આડત્રીસ રૂપિયા આડત્રીસ બોલવું ભાઈ કોઈ બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સાસઠ રૂપિયા બસો સાસઠ ત્રણ વાર
એક મિનિટ સુરતભાઈ. બસો આડત્રીસ.
પંદર રૂપિયા બસો પંદર બોલવું ભાઈ કોઈને સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ બોલો અઠ્યાવીસ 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 રૂપિયા ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ ત્રણ વાર એલિયમ બસો ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બોલવું ભાઈ બોલ્યા બસો બેતાલીસ બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા
સારું છે ભાઈ. કેવી થેલી ભાઈ?
તેતાલીસ
છેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ બોલો અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન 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 ઓગણસાઠ ઓગણસાઠ
એક થેલી, એક થેલી સાહેબ.
લેવું છે ઓગણસાઠ એક નાખો
સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ ત્રણ વાર શેમાં લેવું?
ગૌતમ. અને ટાણું એ ટાણું લઈ લો, જોઈ લો.
હલો દિયાર.
એકાશી રૂપિયા બસો ને એકાશી
હાલો દિયાર છે.
સારું છે ભાઈ, યાર કાઠાનું છે.
એકાશી રૂપિયા બોલો બસો ને એકાશી ત્યાસી ચોરા પંચાસ છાસઠ એકાણું બાવન બાવન ચોરા પંચાવન છન્નું બસો ને સત્તાણું રૂપિયા બોલું ભાઈ કોઈને બસો ને સત્તાણું સત્તાણું રૂપિયા બોલું ભાઈ સત્તાણું સત્તાણું ને ત્રણ વાર ટીપી સત્તાણું રૂપિયા.
પાછી. એકાવન રાખો છે.
એકાવન એકાવન રૂપિયા બસો ને એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ કોઈને બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા બોલું ભાઈ કોઈને ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાસઠ છાસઠ અડસઠ બસો ને અડસઠ રૂપિયા બોલું ભાઈ કોઈના બસો ને અડસઠ
ઓગણસાઠ
બરોબર, અલીભાઈ ને મંગાવી.
ઓગણસિત્તેર ભાઈ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બોલું ભાઈ કોઈને બસો ચુમ્મોતેર પંચોતેર પંચોતેર
હા, સિત્તેર એક પેલી કરો. હાલો.
હલો અલીભાઈ.
ભાઈ તોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી બસો ને ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ને બોલું ભાઈ એક બે ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એક બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ
છોતેર ફરી કરો.
એટલે સારું છે.
કોઈને છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલું ભાઈ કોઈને બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બસો ને પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા ને ત્રણ વાર કોનામાં ગૌતમ બસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ કોઈને બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ બસો ને અડતાલીસ ઓગણપચાસ ભાઈ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બોલું ભાઈ કોઈને બસો ને ચોપન ચોપન રૂપિયા ને ત્રણ વાર.
ગૌતમ. જો સારું છે. હાલો હાલો, સારું છે. હાલો. હાલો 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 ગાડી.
કોનામાં?